દાંતીવાડા ખાતે સોળ વર્ષીય કિશોરને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળતા જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે બરડો લીધો છે જેમાં ખાસ કરીને નાના બાળકો વાયરસના શિકાર બની રહ્યા છે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વાયરસના કારણે બાળકોના મોતની ઘટનાઓ પણ સામે આવી છે ત્યારે આ ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું છે અને ચાંદીપુરા વાયરસને લઈને તપાસ હાથ ધરાઈ છે બનાસકાંઠાના દાંતીવાડા ખાતે એક સોળ વર્ષીય કિશોરને જાડા ઉલટી તાવ ચક્કર આવતા ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો દેખાતા તેના સેમ્પલ લઈ ગાંધીનગર મોકલાયા છે શંકાસ્પદ કિશોરને હાલ તેને સારવાર અર્થે અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે જો કે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈને બનાસકાંઠા આરોગ્ય વિભાગે હાલ તો તપાસ હાથ ધરી છે જો કે બનાસકાંઠા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જગદીશ હરિયાણીએ જણાવ્યું હતું કે હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત રોગ ચાલી રહ્યો છે તેમાં બનાસકાંઠાના દાંતીવાડા ખાતે એક સોળ વર્ષના વિદ્યાર્થીનું સેમ્પલ લેવામાં આવ્યું છે અમદાવાદ કેડીલા ખાતે દાખલ છે વિદ્યાર્થીને જાડા ઉલટી ચક્કર તાવ આવતા અશક્તિના કારણે નબળાઈ આવી ગઈ હતી બેભાન અવસ્થા થયેલી પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું જેનું સેમ્પલ લેવામાં આવ્યું છે જેની તપાસ અર્થે ગાંધીનગર ખાતે નવી લેબોરેટરી બનેલી છે ત્યાં મોકલેલ છે હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત જે રોગ ચાલી રહ્યો છે તેમાં આપણે બનાસકાંઠામાં પણ દાંતીવાડાના એક સોળ વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું તે ઝાયડસ કેડીલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે તેને ઝાડા ઉલટી અને ચક્કરને તાવને એવું આવવાના કારણે અશક્તિના કારણે નબળાઇ ઇ અને થોડી અર્ધ બેભાની વ્યવસ્થા થયેલી અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલી છે તેમાં થઈ જશે બે દિવસમાં એનો રિપોર્ટ પણ આવી જશે હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે સાતસો ને ત્રેસઠ સબ સેન્ટરો છે અઠાવીસ પ્રાથમિક કેન્દ્ર અઠાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એકસો બાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ચાર સબ ડિસ્ટ્રીક હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈપણ બીમારીના લક્ષણો ધરાવતા નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લિંક કરવાની સૂચના અને પલાસ્તર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે આ બધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે એટલે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય જ્યાં પાણી ભરાયેલું હોય ગંદકી હોય બાળકો નાના નાયા વગરના બે ચાર દિવસથી ફરતા હોય એના ત્યાં માખી આરિયા માખી ન કરડવાની શક્યતા વધેલી છે તેથી સ્વચ્છતા માટેની પણ અમે જરૂરી સૂચનાઓ અમારા સ્ટાફ દ્વારા આપવામાં આવી છે વધુમાં અમે જણાવ્યું છે કે નવ મહિનાથી જે ચૌદ વર્ષના બાળકો હોય તેમને આખું શરીર ઢંકા તેવા કપડાં પહેરાવા ભયતળીએ ઊંઘવાની જે પરિસ્થિતિ હોય તે ટાળવી અને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો તેવી સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને ટાર્ગેટેડ ગ્રુપમાં અમે એવું લીધું છે કે આંગણવાડીમાં બાળકો વધારે જતા હોય છે પ્રાથમિક શાળામાં બાળકો વધારે જતા હોય છે તો શિક્ષકોને મળીને પણ કોઈ બાળક ગેરહાજર હોય તો કયા સંજોગોમાં ગેરહાજર છે તેની પણ ચકાસણી થઈ રહી છે અને આ અંગેની જાગૃતિ ફેલાવવા માટે અમારો સ્ટાફ દરેક પ્રાથમિક શાળામાં અને દરેક ગામમાં ગુરુ શિબિર લઘુ શિબિર કરીને સમજણ આપી રહ્યો છે